મિત્રો, રાજકોટમાં બનેલી આ એક સત્ય ઘટના છે. થોડો સમય કાઢીને અંત સુધી જરૂરથી સાંભળજો. ભાઈ વગરની એક ગરીબ બહેનનો દીકરો મામાને ત્યાં જવાની હઠ પકડે છે. કેમેય કરીને માનતો નથી. આખરે રેડિયો પર હેમુદાન ગઢવીનું ગીત સાંભળીને મા તેના દીકરાને કહી દે છે કે આજ છે તારો મામો. પછી થયું એવું કે આપને પણ વિશ્વાસ નહીં આવે. તો ચાલો મિત્રો, આખી સત્ય ઘટના અંત સુધી સાંભળીએ. સમય ઈસવીસન 1961 અને મામાના કંઠ વચ્ચે આટા મારતું એ અબુધ બાળક કિલકારી ઉઠ્યું. મામાની વાત કેમ ન કરી માં? કેમ કરું ગગા, તારો મામો બહુ આઘો રહે છે, ઠેઠ રાજકોટમાં. તો આપણે રાજકોટ જાઈ માં? હું એને કાગળ લખું પછી જાશું. મામાનું નામ તો તને આવડે છે ને? હા બેટા, એનું નામ hemudan gadhvi છે. તે ગઢવી તો આપણે છે ને હેમા? હા દીકરા, માટે તો તારો મામો થાય ને. અને પછી છોકરાએ મામાને કાગળ લખવાની રટ લીધી. ગામનો ચોરો કાર્યક્રમ પૂરો થયો અને પત્રોના જવાબ પછી આકાશવાણી રાજકોટનું સરનામું બોલાયું. બાઈએ હૈયે હામ રાખીને વળતા દિવસે વેપારીની દુકાનેથી પોસ્ટકાર્ડ લઈને હેમુભાઈ ગઢવીના નામે કાગળ લખ્યો. હેમુભાઈ, મારે અને તારે આંખની ઓળખાણ નથી, છતાં મેં તને મારો ભાઈ કરી માન્યો છે. જન્મ દખણી છું, નભાઈ છું, બાળોતિયાની બળેલી છું. મારે કોઈ ઓથ કે આધાર નથી અને મારો એકનો એક દીકરો ઘણા સમયથી મામાનું નામ ઝંખતો હતો. નભાઈ એવી હું એને મામો ક્યાંથી લાવી દઉં ભાઈ? આથી મેં મામા તરીકે તારું નામ લઈ લીધું છે. રેડિયો ઉપર તારું ગીત સાંભળ્યા પછી સરનામું યાદ રાખીને આ કાગળ લખું છું. જો મારી વાત તને ગોઠે તો છોકરાનો મામો થાજે અને એકાદ આંટો આવજે, નિકર મારા આ કાગળને નકામો સમજીને ફાડી નાખજે અને અમને માફ કરી દેજે. હા હું વીરા, તારા દૂધ અને દીકરા જીવે ભૂલચૂક માફ કરજે. બાઈનો કાગળ ગામનો ચોરો વિભાગમાં પહોંચ્યો અને ત્યાંથી આકાશવાણીનો પટ્ટાવાળો કાગળ લઈને હેમુભાઈ ગઢવીને પહોંચાડી આવ્યો.
ત્રાસી વાંકી લીટીઓ, છેકછાક અને ઈયળિયા અક્ષરોવાળો કાગળ હેમુભાઈ ગઢવીએ મથી મથીને ઉકેલ્યો અને કાગળની ઉકલત જ્યારે હૈયે વસી ત્યારે એની આંખો ભીની થઈ ગઈ. ઓહો જીતવા દરેક કલાકાર જે તત્વને પામવા મથામણ કરે છે અને પોતાની કલાના કવન કથનમાં પ્રાણ પૂરવા માગે છે, એ જ તત્વ આજ સામે ચાલીને મને નિમંત્રી રહ્યું છે. ભલે મારી બોન, હું એકવાર નહીં સાત વાર તારો ભાઈ ધર્મનો. આ તો હજી અધૂરી વાત છે, ક્લાઇમેક્સ તો હજી હવે આવશે. ત્યાર પછીની બનેલી ઘટના વધુ હૃદયદ્રાવક છે. જૂનાગઢ પ્રોગ્રામ કરી પરત ફરતા હેમુદાન ભાઈએ એ ગામને પાદર ગાડી રોકાવી. મધરાત્રે બેનના ઘેર ટકોરા મારી ભાણેજને ગળે લગાડ્યો અને એ જમાનામાં મળેલ પ્રોગ્રામની રકમ 5000 આજના જમાનાના 25 લાખ થાય ત્યાં મૂકતા આવ્યા. ચૂપચાપ ગાડી રાજકોટને પાદર પહોંચી ત્યારે ચા પીવા રોકી અને હેમુદાન ભાઈએ આ વાત બધાને કરી અને કહ્યું કે તમારા ભાગના રૂપિયા હું તો ત્યાં બેનને આપી આવ્યો, પણ હવે તમને સાંજ સુધીમાં પૂગતા કરીશ. ડાયરાના કલાકારોએ એક સુરે જવાબ દીધો કે તમારી બેન એ અમારી બેન, અને તમે જો આ ધરતીની ઉજળ યાતના રખોપા કરતા હો તો અમારે હવે એ પૈસા ન ખપે. સમ છે કસુંબલ ધરતીના, જો હવે પૈસાની વાત કરી છે. ધીરે રહીને હેમુદાનભાઈએ કહ્યું કે બીજું તો ઠીક, પણ ચાવાળાને કોઈ પૈસા આપી દેજો, મારી પાસે તો જે હતા તે બધા હું બેનના ઘેર મૂકતો આવ્યો છું. વાત સાંભળી રહેલ ચાવાળો આજ મોકો ભાળી ગયો. આવડા મોટા કલાકારની દાતારી અને ઉદારતાની વહેતી ગંગામાં તેણે પણ ડૂબકી લગાવી. ખબરદાર કોઈએ પૈસાની વાત કરી છે તો તમે ધરતીની આબરૂના રખોપા કરો અને હું તમારા ચાના પૈસા લઉં તો મારી માનું ધાવણ લાજે. ન તો ચાવાળાએ પૈસા લીધા અને ના તો કલાકારોએ, અને કાઠિયાવાડની ધરતી ફરી એકવાર ધમધમતી કરી. મિત્રો, આ એ જ હેમુદાનભાઈ ગઢવીની સત્ય ઘટના છે જેના નામે રાજકોટમાં હેમુ ગઢવી હોલ આવેલો છે.
મિત્રો, આ કહાની આપને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને નીચે આપેલું લાલ કલરનું બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ સત્ય ઘટના તેમજ અવનવી કહાનીઓ તમને સમયસર સાંભળવા મળતી રહે. અને આ કહાની વિશે આપનું શું કહેવું છે તે પણ આપ અમને કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં. ફરી મળીશું મિત્રો, કોઈ આવી જ સત્ય ઘટનાની કહાની સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.